Welcome to Bhargavis Kitchen. તો આજે આપણે નવરાત્રિમાં પ્રસાદ માટે વપરાતા એવા પ્રસાદિયા પેડા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો આ વિડીયો તમે છેક સુધી જોતા રહેજો. તો નવરાત્રિ માટે પ્રસાદિયા પેડા બનાવવા માટે આપણે 500 ગ્રામ ફૂલ ફેટ દૂધ લીધું છે. તો હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને એની અંદર આપણે 2-3 ચમચી જેટલું પાણી રેડીશું કે જેથી આપણું દૂધ તળિયે ચોંટે નહીં. ત્યારબાદ દૂધ આપણે કઢાઈમાં લઈ લઈશું. તો અહીંયા આપણે તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. તો હવે એને આપણે ગેસ ઉપર મૂકીશું અને એને મીડિયમ ગેસ ઉપર જ આપણે મૂકીશું અને થોડું ગરમ થાય એટલે એને આપણે હલાવતા રહીશું. અને થોડું દૂધ ગરમ થાય એટલે આપણે એની અંદર 1/4 કપ એટલે કે 3 ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે. અહીંયા તમે મીઠાશ જો વધારે ગમતી હોય તો થોડી 1 ચમચી વધારે એડ કરી શકો છો, પણ જે મેં માપ કર્યું છે એ આપણે દુકાનમાં મળે છે એવી રીતે જ ગળા થશે. હવે એની અંદર 1/4 કપ એટલે કે 3 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે. એને મિલ્ક પાવડરને આ રીતે આપણે અંદર ઓગાળી લઈશું કે જેથી ગાંઠા ના રહે. તો આ રીતે સરસ આપણે ઓગાળી લેવાનું છે અને એને સતત ચલાવતા જ રહીશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. અહીંયા દૂધ તળિયે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે અને જે મલાઈ સાઈડમાં થાય છે એને આપણે દૂધની અંદર એડ કરતા જઈશું અને સતત હલાવતા જઈશું. અને હું અહીંયા આપણી ઘરની મલાઈ 2 ચમચી એડ કરું છું કે જેના લીધે આપણો પેડા છે એકદમ દાણેદાર બનશે. તો અહીંયા ગેસને આપણે મીડિયમ ટુ લો રાખીશું અને આ રીતે વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ ધીરે ધીરે ઘટ થઈ રહ્યું છે. તો આ રીતે આપણે ધીરે ધીરે દૂધ ઘટ થવા લાગ્યું છે અને જે સાઈડમાં કિનારીમાં મલાઈ જામે છે એને પણ આપણે મિક્સ કરતા જઈશું અને સતત હલાવતા રહીશું કે જેથી કણીઓ એકદમ ઓછી પડે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દૂધ આપણું કટ થતું ગયું છે અને આ રીતે એકદમ કટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતનું ટેક્સચર આવી જાય ત્યારે આપણે સ્પેચ્યુલાની મદદથી એને સતત હલાવતા રહીશું અને એની અંદરની કણીઓને આપણે ભાગતા રહીશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે
આનું એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવી ગયું છે અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો રાખી છે અને હવે માવામાંથી બધું જ મોઇશ્ચર બળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એને નીચે ઉતારી લઈશું અને એને આ રીતે સતત 30થી 40 સેકન્ડ સુધી આપણે ચલાવતા રહીશું કે જેથી એની અંદરની બધી કણીઓ એકદમ છૂટી પડી જાય. તો આ રીતે આપણે એને હવે રૂમ ટેમ્પરેચર ઉપર આપણે ઠંડુ થવા દઈશું. તો આ રીતે આપણે લગભગ 10 મિનિટ સુધી આપણે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. ત્યારબાદ હવે હાથમાં ઘી લગાવીને એને આપણે એકવાર સારી રીતે મસળી લઈશું કે જેથી એકદમ એનું સ્મૂથ બેટર ટેક્સચર આપણું તૈયાર થાય. તો આ રીતે તમે હથેળીના ભાગેથી આ રીતે એકદમ સરસ કણીઓ એની બધી છૂટી પાડવાની છે.
તો આ પ્રોસેસ લગભગ 1 મિનિટ સુધી કરવાની છે. તો એકદમ સરસ સ્મૂથ આપણું ટેક્સચર તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે એકદમ આપણે હવે નાના લુવા લઈશું, કારણ કે આપણે પ્રસાદિયા પેડા બનાવીએ છીએ. તો આ રીતે નાના નાના પેડા બનાવીશું અને લગભગ અહીંયા આપણે 15થી 20 જેટલા આપણા પ્રસાદિયા પેડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ આપણે નવરાત્રિના પ્રસાદ માટે બનાવ્યા છે, તો એની સાઈઝ નાની રાખી છે, પણ તમે દિવાળી કે બીજા કોઈ પ્રસંગ માટે બનાવો તો તમે એની સાઈઝ મીડિયમ રાખી શકો છો. તો સરસ એકદમ બજાર જેવા આપણા પ્રસાદિયા પેડા બનીને તૈયાર થયા છે. તો અને એકદમ સોફ્ટ છે. તો મળીશું એક નવા વીડિયો સાથે.